નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. હજુ પલક અને રોહિતના લગ્નને 2 વર્ષ જ પૂરા નહોતા થયા ત્યાં જ લગ્ન જીવનમાં બંને વચ્ચે ઝઘડા થવા લાગ્યા હતા. એક દિવસ ખૂબ જ મોટો ઝઘડો થઈ ગયો અને ગુસ્સે થઈને પલકે પોતાના સાસરિયાનું ઘર છોડવાનું નક્કી કર્યું. તેણે તરત જ તેની મિત્ર રોહિણીને ફોન કર્યો. પલક ગુસ્સાથી ઊંચા અવાજે બોલી, રૂહી, હું તરત આવું છું, તારા ફ્લેટમાં મારે રહેવાની વ્યવસ્થા કર. રૂહી પલકની બાળપણની મિત્ર હતી. તે પલકનો ગુસ્સો સારી રીતે સમજતી હતી. લગ્ન પછી નાના મોટા ઝઘડા હંમેશા જ થતા રહે છે. રૂહીએ પલકને શાંત રહેવા કહ્યું અને પલક, થોડીવાર રાહ જો, ગુસ્સામાં કોઈ નિર્ણય ન લે. લગ્નને હજુ માંડ 2 વર્ષ જ થયા છે, થોડું એડજસ્ટ કરવાનો પ્રયત્ન કર. પલક થોડી શાંત થઈ, પણ ગુસ્સો હજી સાવ શમ્યો નહોતો. તેણે કહ્યું, એડજસ્ટમેન્ટ? હું દરેક વખતે એડજસ્ટ કરનાર છું. રોહિત નાની નાની વાત પર હંગામો મચાવે છે. રૂહી સમજાવવા લાગી, પલક, તારા માટે આ બધું નવું છે, પરંતુ મોટા અને સંયુક્ત પરિવારમાં રહેવાના તેના ફાયદા છે. જુઓ, દરેક જણ બાળકોની સંભાળ રાખવામાં મદદ કરે છે, ઘરના કામકાજમાં પણ મદદ મળે છે. એક જ ફ્લેટમાં તારે બધું જાતે જ સંભાળવું પડશે, આ સરળ નહીં હોય. અને વર્ષો પહેલા લગ્ન પછી મેં પણ આ જ ભૂલ કરી હતી અને એ ભૂલનો પછતાવો દરરોજ મને થાય છે. એટલે તારે હવે ખૂબ જ વિચારીને પછી જે નિર્ણય લેવો હોય તે લેજે. તારી જિંદગીમાં પણ તને પછતાવો ન કરવો પડે એટલા માટે હું તને સમજાવી રહી છું. પલકને રૂહીના શબ્દોમાં દિલાસો મળ્યો. થોડું વિચારીને તેણે કહ્યું, પણ મારે શું કરવું રૂહી? રોહિત જે કરે છે તે બધું જ સહન કરી શકતી નથી. રૂહીએ હળવેકથી કહ્યું, દરેક સંબંધમાં ઉતાર ચઢાવ આવે જ છે. થોડો સમય પોતાને અને રોહિતને આપ. એકબીજાને સમજવાની કોશિશ કરો. તમારે એકબીજાની આદતોને પણ સમજવી છે. ગુસ્સામાં લીધેલા નિર્ણયો ઘણીવાર ખોટા સાબિત થઈ શકે. પલક થોડીવાર ફોન પર વાત કરતી રહી. રૂહીના શબ્દોએ તેમને ઘણી હદ સુધી શાંત કરી દીધી હતી. તેણીએ કોઈ ઉતાવળમાં પગલાં ન લેવાનું નક્કી કર્યું. ગુસ્સો શાંત થયા પછી તેણે રોહિત સાથે વાત કરવાનું નક્કી કર્યું. પલક સાથેની લડાઈને કારણે રોહિત પણ પરેશાન હતો. તે રૂમમાં એકલો બેસીને વિચારતો હતો કે ક્યાં ભૂલ થઈ ગઈ. એટલામાં જ પલક રૂમમાં આવી. રોહિતને જોતાની સાથે જ પલકને માફી લાગ્યું, પણ તે માફી માંગવાનું વિચારી રહી હતી. પલક નીચા અવાજે બોલી, રોહિત, હું ગુસ્સામાં હતી. કદાચ આપણે બંનેને થોડું એડજસ્ટ કરવું પડશે. રોહિત પલક સામે જોઈ હસવા લાગ્યો. મારાથી પણ ભૂલ થઈ ગઈ પલક, I am sorry. બંને એકબીજાની નજીક બેસીને વાતો કરવા લાગ્યા. ધીરે ધીરે ગુસ્સો દૂર થતો ગયો અને તેનું સ્થાન સમજણને લીધું. તેણે સ્વીકાર્યું કે લગ્નના શરૂઆતના દિવસોમાં નાના ઝઘડા સામાન્ય છે અને બંને એકબીજાને સમજવાની કોશિશ કરે અને થોડું એડજસ્ટ કરે તે જરૂરી છે. થોડા સમય પછી પલક સમજી ગઈ કે રૂહી કેટલી સાચી છે. મોટા પરિવારમાં રહેવાના ફાયદા પણ છે. એકલા રહેવા કરતાં સંયુક્ત કુટુંબમાં રહેવું સહેલું હતું. ધીરે ધીરે પલક અને રોહિત એકબીજાને સમજવા લાગ્યા.
તેઓનું લગ્ન જીવન ખુશીઓથી ભરાઈ ગયું હતું. તો મિત્રો, આજની આ વાર્તા તમારા હૃદયને જરા પણ સ્પર્શી ગઈ હોય તો મિત્રો, તમને બધાને વિનંતી છે કે જો હજુ સુધી અમારા આ વિડીયોને લાઈક તમે ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરી અમારી આ પ્યારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.